અમરેલી જિલ્લામાં પાટીદાર સમાજની યુવતીને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી સાથે કોંગ્રેસના અન્ય નેતાઓ પણ ઉપવાસ ઉપર બેઠા છે. ત્યારે 24 કલાકના ઉપવાસ પૂર્ણ કર્યા બાદ જે રીતે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ સત્તાપક્ષ સામે પ્રહાર કર્યા હતા અને ગઈકાલે તેમણે જે ચીમકી ઉચ્ચારી હતી કે જ્યાં સુધી પાયલ ગોટીને માર મારનાર પોલીસ અધિકારીઓ હોય કે કર્મચારીઓ હોય તેમને ડિસમિસ કરવામાં નહીં આવે, તેમના પટ્ટા ઉતારવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આ રીતે ઉપવાસ કરતા રહેશે. તેના વચ્ચે મહત્વના સમાચાર સામે આવ્યા છે અને હવે તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના નાર્કો ટેસ્ટની માંગ કરતા રાજકારણ ગરમાયું છે. જ્યાં વાત કરવામાં આવે તો કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી દ્વારા મોટી માંગ કરવામાં આવી છે અને જે ગંભીર આરોપો કરવામાં આવ્યા છે. પાટીદાર સમાજની યુવતીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવતા વિવાદ વકર્યો હતો અને આ જ ઘટનાના સંદર્ભમાં હાલ જે રીતે નાર્કો ટેસ્ટની માંગ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની કરવામાં આવી છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. ત્યારે વાત આટલેથી ન અટકતા આ મામલાના સંદર્ભમાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ અમરેલીના એસપી, ધારાસભ્ય કૌશિક વેકરિયા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના કોલ ડિટેલની તપાસની પણ માંગ કરી છે અને કહ્યું છે કે જ્યારે પાયલ ગોટીની ધરપકડ કરવામાં આવીને ત્યારે જેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું ત્યારે ગૃહમંત્રી પોતે અમરેલીમાં આવ્યા હોય તે પ્રકારના આરોપો પણ પરેશ ધાનાણીએ કરતા વિવાદ વકર્યો છે. પહેલાં આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી તે સાંભળી લો.
પૂર્ણ થઈ ગયા છે. આગામી રણનીતિ શું? તંત્ર દ્વારા પરવાનગી મળશે કે કેમ?
એક કુંવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાત નું નાક વાઢ્યું છે. ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે ગઈકાલે સવારે શરૂ થયેલું નારી સ્વાભિમાન આંદોલન એને આજે સળંગ 24 કલાક પૂરા થયા, એમ છતાં રાજ્ય સરકાર દ્વારા જે કોઈ કાયદાનો ભંગ કરનારા લોકો છે એને હજુ સુધી સજા આપવામાં આવી નથી. ત્યારે આ આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે પરેશ ધાનાણી વધુ 24 કલાક અન્નના દાણા વગર આ ધરણાને આગળ ધપાવવાની જાહેરાત કરે છે. આ બનાવ જેના કારણે બન્યો છે, જે રાજકીય સાઠમારીનો નિર્દોષ દીકરી ભોગ બની છે, એ સત્યને ઉજાગર કરવા માટે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિ અને રાજ્યના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો નાર્કો ટેસ્ટ કરવા માનનીય મુખ્યમંત્રીને આ સમિતિ વિનંતી કરે છે. આ શંકાસ્પદ આરોપીઓની ધરપકડ કરી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હવામાં ઉડી અને ચાર્ટર્ડ ફ્લાઇટ દ્વારા તત્કાળ અમરેલી આવ્યા હતા. ત્યારે શું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની પણ આ પ્રકરણમાં સંડોવણી છે એ ગુજરાત જાણવા માંગે છે. ત્યારે કૌશિકભાઈ, હર્ષભાઈ અને અમરેલી એસપી વચ્ચે આ સમયગાળા દરમિયાન કેટલી વખત વાતચીત થઈ, શું વાતચીત થઈ એ જાણવાનો ગુજરાતને અધિકાર છે. એટલે હર્ષભાઈ સંઘવીનો પણ નાર્કો ટેસ્ટ કરાવવામાં આવે અને એના આંતરિક કોમ્યુનિકેશન, એ ટેલિફોનિક હોય, વોટ્સએપ કોલ હોય, સિગ્નલ હોય કે કોઈ પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ, એની તપાસ કરવામાં આવે. આ મંચ ઉપરથી સમિતિ માગણી કરી રહી છે. દીકરીને ન્યાય મળે એ માટે આ 8 મુદ્દાઓને હું ફરી દોહરાવતો નથી, પણ એ જ 8 મુદ્દાઓની એક સૂત્રી લડાઈ અમે આગળ ધપાવવાના છીએ. સમગ્ર ગુજરાતમાં આજ 2 સવાલો અને 8 મુદ્દાઓને લઈ અને ન્યાય માંગવાના છીએ. ત્યારે આ લડાઈને આગળ ધપાવવાની આજથી અમે કાયદાકીય મોરચે શરૂઆત કરી રહ્યા છે. રાજ્યના પોલીસ વડાને એ દીકરી દ્વારા રજૂઆત થાય, ફરિયાદ થાય અને આવતા દિવસોમાં કાયદાકીય મોરચે આ લડાઈને આક્રમક બનાવવાનો કાર્યવાહી અમે શરૂ કરી છે. આ ધરણા વધુ 24 કલાક ચાલશે અને આવતીકાલે સવારે અમરેલીના વેપારીઓને સ્વૈચ્છિક રીતે આ દીકરી ઉપર જે અત્યાચાર થયો છે અડધો ટક બંધ પાડવાની વિનંતી કરી છે. હા, એ અમરેલીના વેપારીઓ આવતીકાલે બપોર સુધી અમરેલી બંધ રાખી સરકારને જગાડે એવી અમે વિનંતી કરી છે અને મને વિશ્વાસ છે કે મારું અમરેલી બંધ રહી અને આ પીડિતની વેદનાને વાચા આપશે. આ લડાઈને આગળ ધપાવવા માટે મહાનગરો, શહેર અને તાલુકા કક્ષાએ નારી સ્વાભિમાન મંચની અમે રચના કરવા જઈ રહ્યા છીએ અને આવતા દિવસોમાં નારી સ્વાભિમાન મંચ ઉપર તમામ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાઓ જોડાય અને નારી સ્વાભિમાનની લડાઈને વધુ આક્રમકતાથી આગળ ધપાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. રાજ્યના તમામ તાલુકાઓમાં નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા આવતા દિવસોમાં દીકરીને ન્યાય અપાવવા, આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય એના માટે આવેદન આપશે અને સાથે જ આ સમાજ ઉપર પ્રભાવ પાડનારા એ ધાર્મિક આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, એ બધાને આંદોલનમાં જોડવા માટે થઈને અમે વિનંતી કરવાના છીએ, વિનંતી પત્ર લખવાના છીએ, શક્ય હશે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લેવાના છીએ. બધા જ સન્માનની સાધુઓ, સંતો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ, સામાજિક, રાજકીય અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓ આ નારી સ્વાભિમાન આંદોલનની અંદર સમર્થન કરે, સરકાર ઉપર દબાવ ઊભો કરી એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવે એ લડાઈને અમે આગળ ધપાવવાના છીએ.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી, જેમણે 24 કલાકના ઉપવાસ પૂર્ણ કર્યા છે અને આગામી એટલે કે દિવસોમાં અમરેલી જિલ્લામાંના બજારો છે તેમને અડધા દિવસ માટે વેપારીઓને બંધ રાખવા માટે તેમણે વાત કહી છે. વાત આટલેથી અટકતા પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને આ સમગ્ર કેસમાં ન્યાય મળે ને જે કોઈ પણ જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ હોય તેમની સજારૂપ કાર્યવાહી થાય તે પ્રકારની માંગ પણ કરી છે અને સાથે તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જે નાર્કો ટેસ્ટની માંગ કરી છે તેના કારણે પણ રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.